ગોધરા ગામે યુવતીની હત્યા કરનાર આરોપીની વિધિવત ધરપકડ. માંડવી તાલુકાના ગોધરા ગામે ગૌરી ગરવા નામની યુવતીની તીક્ષ્ણ હથિયારોના ઘા મારી હત્યા કરનાર સાગર સંગારની આજે માંડવી પોલીસે વિધિવત રીતે ધરપકડ કરી લીધી છે. હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ એકતરફી પ્રેમમાં પાગલ સાગર ઝેરી દવા પી લેતા તેને માંડવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. સાગર હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો, જ્યાં પોલીસ સતત તેની પર નજર રાખી રહી હતી. પોલીસે આ હત્યાના કેસની વધુ તપાસ શરૂ કરી છે અને હત્યા પાછળના કારણો અંગેની માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘટનાએ સમગ્ર માંડવી પંથકમાં ચકચાર મચાવી દીધી છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
ત્રીસ બાર ચોવીસના રોજ અ, ગોધરા ગામ જે માંડવી પોલીસ સ્ટેશનની અંદર છે એમાં મરણ ગયેલ જે બેન છે એમને સાગર રામજી સંઘાર નામના વ્યક્તિએ અ, એમની હત્યા કરેલી. અ, એ બાબતમાં અ, જે તે વખતે પોલીસ સ્ટેશનના સ્ટાફે, કોડાય પોલીસ સ્ટેશનના સ્ટાફ અને જે તે વખતના ઇન્ચાર્જ અહીંના પીઆઈ હતા ડીએમ ઝાલા સાહેબ, એ લોકો અ, સમગ્ર ટીમે અ, ખૂબ મહેનત કરી, ટેકનિકલ સર્વેલન્સ, બાતમીદારોની મદદથી અ, ઘણા બધાની પૂછપરછ કરી અને આ અત્યારેનો જે આરોપી છે એના ઉપર ડાઉટ જતા એ બાબતે કાર્યવાહી અ, કરવા અને એનું ચોખવટ કરવા માટે જ્યારે બી પોલીસે કાર્યવાહી કરવાની તૈયાર કરી તે દરમિયાન જ એમએલસી હોસ્પિટલમાંથી આવી, જે આરોપીએ સાગર રામજી સંઘારે એ જે મરણ જનાર છે એને મારી અને પોતે પછી પશુઓને કંઈક ખવડાવવાની જે દવા છે એ દવા એણે પી લીધેલી અને હોસ્પિટલમાં એ દાખલ થયેલો, જે બાબતે એમએલસી આવેલી. એ એમએલસીમાં પણ એણે એવું સ્વીકારેલું કે ભાઈ, મર્ડર કર્યા પછી મેં આ દવા પીધી છે. તે બાદ પોલીસે એનું વ્યવસ્થિત પૂછપરછ કરી અને એનું ડીડી લેવડાવ્યું અને ડીડીમાં પણ તેણે એવું સ્વીકારેલું કે ભાઈ, આવી રીતે એમણે અ, આ કૃત્ય કર્યા પછી દવા પીધી છે. ત્યારબાદ પોલીસે અ, જે ભોગ બનનારના કપડાં છે, સ્થાનિક જગ્યા ઉપરથી જે હથિયાર જે એને ખૂન કરવા માટે વાપરેલા છે એ તથા એણે જે ગુપ્તી વાપરેલી છે એ તલવાર, એ તમામ વસ્તુઓ કબજે કરી છે. આરોપી અને ભોગ બનનારના કપડાં કબજે કરેલા છે, એમના મોબાઈલ કબજે કરેલું છે. આરોપીએ ગુના વખતે જે મોટરસાયકલ વાપરેલી તેણે પણ કબજે કરેલું છે. તે સિવાય આરોપીએ ગુનાને કેવી રીતે અંજામ આપ્યો, કેવી રીતે ઘરેથી નીકળ્યો, ક્યાં ગયો, એણે વોચ કરી અને પછી એને ગુનાને અંજામ આપીને કઈ રીતે કયા રસ્તેથી એ ભાગી ગયો, એ તમામ તમામ વસ્તુનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ છે.
ખાસ કરીને સાહેબ, યુવતી જે છે એ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, કેટલા વાગ્યાનો સમય હતો અને કઈ રીતે જે છે એ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો?
અ, યુવતી એ રોજ અ, પોતે જ્યાં જોબ કરે છે ત્યાં જવા માટે ઘરેથી નીકળતી વહેલી સવારે અને છ વાગ્યાની આસપાસ જે બસ છે બસમાં બેસીને તે જતી એવું આરોપીને તે ધ્યાનમાં હતું, એટલે આરોપી વોચમાં આવેલ વોચમાં હતો અને એ આવી અને જેવી આવી અને જતી હતી ત્યારે આરોપીએ ત્યાં જે રસ્તામાં એને રોકી અને તેની ઉપર હુમલો કરેલો.
અગાઉ પણ સાહેબ કોઈ આરોપી દ્વારા કોઈ છેડતી કરવામાં આવી હોય અથવા કોઈ રીતના પ્રયાસ કરવામાં આવ્યો હોય પરેશાની?
આ તપાસ દરમિયાન હાલ પૂરતું આ જ આરોપી યુવતી જોડે અગાઉ કોઈ માથાકૂટ કરી હોય કે એને ધમકી આપી હોય એવું કંઈ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ રિમાન્ડ દરમિયાન એની પૂછપરછમાં એ વસ્તુ ખુલવા પામશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.